રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નમસ્કાર પ્રિય દર્શક મિત્રો, ૨૯ મે ૨૦૨૫ની ગુરુવારનો આ દિવસ તમારા માટે કેવો રહેશે તે જાણવા માટે તમે ઉત્સુક હશો. ગ્રહો અને નક્ષત્રોની ચાલ તમારી રાશિ પર શું પ્રભાવ પાડશે, તમારી કારકિર્દી, પ્રેમ સંબંધો, સ્વાસ્થ્ય અને નાણાકીય સ્થિતિમાં શું બદલાવ આવશે તે વિશે સંપૂર્ણ અને વિસ્તૃત માહિતી અમે અહીં પ્રસ્તુત કરી રહ્યા છીએ. આ રાશિફળ તમને આવનારા દિવસોનું આયોજન કરવામાં અને પડકારોનો સામનો કરવામાં મદદરૂપ થશે. તો ચાલો જાણીએ તમારી રાશિનું ભવિષ્ય. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અલ અને ઈ. આત્મવિશ્વાસથી ભરપૂર દિવસ. આજનો દિવસ તમારા માટે ખૂબ જ ઉર્જાવાન અને આત્મવિશ્વાસથી ભરપૂર રહેશે. મેષ રાશિના જાતકો, તમારા અંદર એક નવી તાજગી અને ઉત્સાહનો સંચાર થશે, જે તમને કોઈ પણ કાર્ય હાથ ધરવા માટે પ્રેરિત કરશે. ખાસ કરીને જો તમે કોઈ નવું કાર્ય શરૂ કરવાનું વિચારી રહ્યા હો તો આજનો દિવસ તેના માટે અત્યંત શુભ છે. તમારા વ્યાવસાયિક પ્રયત્નોમાં સારી પ્રગતિ જોવા મળશે અને તમે ધ્યેય પ્રાપ્ત કરવામાં સફળ થશો. તમારા પરિવાર સાથે સમય વિતાવવાથી તમને માનસિક શાંતિ અને આનંદ મળશે. આજે તમારું સ્વાસ્થ્ય પણ સામાન્ય રહેશે. આજનો ભાગ્યશાળી રંગ છે લાલ. આજનો ભાગ્યશાળી અંક છે 9. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ. ધીરજ અને સાવચેતીનો દિવસ. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ મિશ્રિત પરિણામો લાવશે. તમારી વ્યાવસાયિક યોજનાઓમાં થોડો વિલંબ થઈ શકે છે, તેથી ધીરજ રાખવી અનિવાર્ય છે. આર્થિક મામલાઓમાં ખાસ સાવચેતી રાખવી પડશે, કારણ કે અણધાર્યા ખર્ચાઓ આવી શકે છે. પારિવારિક વાતાવરણ સુમેળભર્યું અને શાંતિપૂર્ણ રહેશે, જે તમને માનસિક શાંતિ આપશે. જોકે કોઈ દુઃખ સમાચાર મળવાની શક્યતા છે, તેથી મનને મજબૂત રાખવું જરૂરી છે. આજનો ભાગ્યશાળી રંગ છે સફેદ. આજનો ભાગ્યશાળી અંક છે 6. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ. નવા વિચારો અને સામાજિકતાનો દિવસ. મિથુન રાશિના જાતકો આજે વિચારશીલ રહેશે અને તેમના મનમાં નવા વિચારો અને યોજનાઓ ઉદ્ભવી શકે છે. તમારી મિલનસારતા અને વધશે અને મિત્રો સાથેના સંબંધો વધુ મજબૂત બનશે. નોકરીમાં બદલાવની શક્યતા છે, જે તમારા કારકિર્દી માટે એક નવો વળાંક લાવી શકે છે. સ્વાસ્થ્યમાં થોડી ગભરાહટ કે અસ્વસ્થતા અનુભવ થઈ શકે છે, તેથી આરામ કરવો હિતાવહ છે. આજનો ભાગ્યશાળી રંગ છે પીળો. ભાગ્યશાળી અંક છે 5. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે ડ તેમજ હ.
જવાબદારીઓ અને વૃદ્ધિનો દિવસ. કર્ક રાશિના જાતકો માટે આજે કોઈ જૂની જવાબદારી ફરીથી આવી શકે છે, જે તમારે પૂરી કરવી પડશે. તમારી આવકમાં વૃદ્ધિ થવાની પ્રબળ શક્યતા છે, જે તમારી આર્થિક સ્થિતિને વધુ મજબૂત બનાવશે. પરિવારમાં ખુશીના સમાચાર મળી શકે છે. ઘરમાં આનંદનું વાતાવરણ બનાવશે. આજીવિકા સંબંધિત કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લઈ શકો છો, જે ભવિષ્યમાં લાભદાયી સાબિત થશે. આજનો ભાગ્યશાળી રંગ છે ચંદન. ભાગ્યશાળી અંક છે 2. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. પ્રતિષ્ઠા અને સન્માનનો દિવસ. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ પ્રતિષ્ઠા અને સન્માન આપનારો રહેશે. કાર્યક્ષેત્રમાં તમને પ્રમોશન અથવા માન્યતા મળી શકે છે, જે તમારી મહેનતનું ફળ હશે. તમારો ઉત્સાહ અને ઊંચો રહેશે અને તમે દરેક કાર્યને પૂર્ણ ઉર્જા સાથે કરશો. સ્વાસ્થ્ય સારું રહેશે અને તમે તંદુરસ્ત અનુભવશો. ભક્તિ અને આધ્યાત્મિકતા તમારું મન લાગી શકે છે, જે તમને શાંતિ આપશે. આજનો ભાગ્યશાળી રંગ છે સુવર્ણ. ભાગ્યશાળી અંક છે 1. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. પ્રેમ અને સાવચેતીનો દિવસ. કન્યા રાશિના જાતકોના પ્રેમ સંબંધોમાં આજે મીઠાશ વધશે અને સંબંધો વધુ ગાઢ બનશે. કાર્યક્ષેત્રમાં તમારી જવાબદારીઓ વધી શકે છે, જે તમારી ક્ષમતાને પડકારશે. તમારે આત્મવિશ્વાસ વધશે, પરંતુ ખરાબ સંગતથી દૂર રહેવું અત્યંત જરૂરી છે. આજે કોઈ સાધુજન કે જ્ઞાની વ્યક્તિ તમને મુલાકાત શક્ય છે, જે તમને પ્રેરણા આપશે. આજનો ભાગ્યશાળી રંગ છે હળવો લીલો. ભાગ્યશાળી અંક છે 7. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. ધીરજ અને આધ્યાત્મિકતાનો દિવસ. તુલા રાશિના જાતકો માટે આજે નાણાં સંબંધિત કામોમાં ધીરજ રાખવી ખૂબ જ જરૂરી છે, કારણ કે ઉતાવળમાં લીધેલા નિર્ણયો નુકસાન પહોંચાડી શકે છે. તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખો, નહીં તો બનેલા કામ પણ બગડી શકે છે. સંતાન સંબંધી કેટલીક ચિંતાઓ થઈ શકે છે. આધ્યાત્મિક પ્રગતિ થશે અને તમે શાંતિનો અનુભવ કરશો. આજનો ભાગ્યશાળી રંગ છે ગુલાબી. આજનો ભાગ્યશાળી અંક છે 4. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. મહેનત અને રોકાણનો દિવસ. વૃશ્ચિક રાશિના જાતકોને તેમની મહેનતનું શ્રેષ્ઠ પરિણામો મળશે. શેર બજાર કે અન્ય રોકાણ માટે આજનો દિવસ ખૂબ જ શુભ છે. મિત્રો તરફથી ભરપૂર સહયોગ મળશે, જે તમારા કાર્યોને સરળ બનાવશે. પ્રેમ સંબંધોમાં પારદર્શિતા રાખવી ખૂબ જ જરૂરી છે, જેથી કોઈ ગેરસમજ ન થાય.
આજનો ભાગ્યશાળી રંગ છે લાલ. ભાગ્યશાળી અંક છે 8. ધનુરાશિ. ધનુરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. ધાર્મિક રુચિ અને નવી તકોનો દિવસ. ધનરાશિના જાતકોની ધાર્મિક કાર્યોમાં રુચિ વધશે. વિદેશથી કોઈ સારા સમાચાર મળી શકે છે જે તમને ખુશ કરશે. નાના ભાઈ બહેન સાથે મતભેદ ટાળવો હિતાવહ છે. નોકરીમાં નવી તક મળી શકે છે જે તમારા કારકિર્દીને નવી દિશા આપશે. આજનો ભાગ્યશાળી રંગ છે નારંગી. ભાગ્યશાળી અંક છે 3. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. કાર્યક્ષેત્રમાં સફળતા અને પારિવારિક શાંતિનો દિવસ. મકર રાશિના જાતકો માટે કાર્યક્ષેત્રમાં નવી યોજના સફળ થવાની પ્રબળ સંભાવના છે. તમે પરિવાર માટે શોપિંગ કરશો અને પરિવારજનો સાથે સમય વિતાવશો. તમને માનસિક શાંતિ મળશે. કોઈ જૂનો મિત્ર મળી શકે છે જેની સાથે મુલાકાત યાદગાર રહેશે. ભાગ્યશાળી રંગ છે કાળો. ભાગ્યશાળી અંક છે 8. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. સાવચેતી અને રાજકીય સફળતાનો દિવસ. કુંભ રાશિના જાતકોએ પ્રેમીજનો સાથે વાતચીતમાં મતભેદ ટાળવા જોઈએ. રાજકારણ કે સમાજ સેવામાં તમને સફળતા મળશે જે તમારી પ્રતિષ્ઠા વધારશે. નવું વિમર્શ કરશો તો લાભ મળશે. દુશ્મનોથી સાવધ રહેવું અત્યંત જરૂરી છે. આજનો ભાગ્યશાળી રંગ છે નીલો. ભાગ્યશાળી અંક છે 6. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ, થ. સર્જનાત્મકતા અને આધ્યાત્મિકતા આકર્ષણનો દિવસ. મીન રાશિના જાતકો માટે આજનો દિવસ સર્જનાત્મક પ્રવૃત્તિઓ માટે ખૂબ જ અનુકૂળ છે. તમે કોઈ નવો પ્રોજેક્ટ શરૂ કરી શકો છો જેમાં તમને સફળતા મળશે. માતા પિતાની સલાહ તમારા માટે ખૂબ જ ઉપયોગી રહેશે. સાધના અને આધ્યાત્મિકતા તરફ તમારું આકર્ષણ વધશે જે તમને આંતરિક શાંતિ આપશે. આજનો ભાગ્યશાળી રંગ છે જાંબલી. ભાગ્યશાળી અંક છે 2. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. નોંધ: આ સામાન્ય Rashifal છે. દરેક વ્યક્તિ કુંડલીમાં ગ્રહોની સ્થિતિ અલગ અલગ હોય છે, તેથી તમારા વ્યક્તિગત જીવન પર તેની અસર અલગ અલગ હોઈ શકે છે. વધુ ચોક્કસ માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી હિતાવહ છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો. Bhavi darshan યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. રાધે રાધે. અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખો.